ભારતના લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મ જયંતિને લઈને રાષ્ટ્રીય એકતા દિવસની ભવ્ય ઉજવણીમાં અમદાવાદમાં યોજાયેલી યુનિટી માર્ચ દરમિયાન એક નાની અણધારી ઘટના બની. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સરદાર પટેલની પ્રતિમાને ફૂલહાર અર્પણ કર્યો ત્યારે વરસાદથી ભીની કાર્પેટ પર તેમનો પગ લપસ્યો અને પડી ગયા હતા. જોકે સદભાગ્યે તેમને કોઈ ઈજા નથી થઈ અને તેઓ તરત જ સુરક્ષિત થઈ ગયા. સુરક્ષા કર્મચારીઓએ તાત્કાલિક મદદ કરી અને તેઓએ માર્ચને આગળ વધારી દીધી, જ્યાં હજારો લોકો એકઠા થયા હતા. આ ઘટનાનો વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વાયરલ વીડિયોમાં સ્પષ્ટ દેખાય છે કે નારણપુરા વિસ્તારમાં બનેલા સ્ટેજ પર લાલ કાર્પેટ વરસાદથી ભીનું થઈ ગયું હતું. સીએમ ભૂપેન્દ્ર પટેલે સરદાર પટેલની પ્રતિમાને ભાવપૂર્વક ફૂલોનો હાર પહેરાવ્યો અને પછી નીચે ઉતરતી વળે ત્યારે પગ લપસ્યો. પગથિયા પરથી તેઓ ખસી પડ્યા, પણ આસપાસના સુરક્ષા અને સ્ટાફે તરત જ તેમને સંભાળ્યા. વિડીયોમાં જોઈ શકાય છે કે તેઓ બરાબર ઊભા થઈને હસી મજાક કરતા જોવા મળ્યા, જેનાથી ભીડમાં રાહતની લહેર દોડી ગઈ. આ ઘટના પછી પણ મુખ્યમંત્રીએ હતાશા વિના માર્ચને ફ્લેગ ઓફ કર્યો અને પોતાની જવાબદારી નિભાવીને સો મીટર સુધી પદયાત્રામાં જોડાયા. અમદાવાદમાં આ યુનિટી માર્ચમાં ફાયર અને પોલીસ જવાનો, વિદ્યાર્થીઓ તથા શહેરીજનો ભીડ ઉમટી પડી હતી. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.